Amreli ની જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ દ્વારા જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આજે વિશ્વ વસ્તી દિવસના અનુસંધાને Amreli ની શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ પરિવાર દ્વારા જનજાગૃતિ અર્થે રેલી કાઢવામાં આવેલી હતી. આશરે 300થી વધારે વિદ્યાર્થી અને સ્ટાફ પરિવાર સાથે વસ્તી નિયંત્રણના ભાગરૂપે નાનું કુટુંબ સુખી કુટુંબના નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પર વસ્તી નિયંત્રણના સંદર્ભે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે વસ્તી નિયંત્રણ માટે લોકો જાગૃત બને એ હેતુ સાથે અનેક લોકોએ તેમાં સહયોગ આપેલો હતો.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ ખાતે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના ભાઈઓ અને બહેનો વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ એક જનજાગૃતિની જરૂર છે તેવી વસ્તી નિયંત્રણ જે વિશ્વ લેવલનો પ્રશ્ન હતો તે આજે અત્યારના સમયમાં ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે, ત્યારે હજુ પણ લોકજાગૃતિ માટે ખૂબ જ જરૂરિયાત હોય, સરકારશ્રી પણ ખૂબ જ સારી એમાં મહેનત કરતા હોય અને તેના ભાગરૂપે આ વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એક લોકજાગૃતિના ભાગરૂપે આ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં નાનું કુટુંબ સુખી કુટુંબ એવા નારા સાથે આ રેલીનું આયોજન થયેલ હતું. અને સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા તેમજ મંત્રી શ્રી ચતુરભાઈ ખૂંટ, મનસુખભાઈ ધાનાણી અને મારા વતી આ તમામ વિદ્યાર્થીઓને આ લોકજાગૃતિ માટે જે મહેનત કરવામાં આવી, રેલી કાઢવામાં આવી, આયોજન કરવામાં આવ્યું તે બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ઓકે.